વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12, વિષય ભૂગોળ, પાઠ નંબર 12, આંકડાકીય માહિતીનું આલેખન, આલેખનું મહત્વ. આલેખ કોને કહેવો? ધોરણ 10માં ગણિતની અંદર ભણી ગયા હશો તમે. તો આલેખનું મહત્વ, મહત્વ કહેતા ઉપયોગ. અગાઉ પ્રકરણ 11માં આંકડાકીય માહિતીના પૃથ્થકરણ વિશે અને તેમના કેવા ચિત્રાત્મક સ્વરૂપમાં ફેરવી શકાય છે તેની જાણકારી આપવામાં આવી. આ ચિત્રાત્મક સ્વરૂપો વિશે થોડું વધુ જાણકારી આ પ્રકરણમાં આપી છે. વિદ્યાર્થી મિત્રો, આગળના પ્રકરણમાં ચિત્રાત્મક પદ્ધતિ હતી કે માનવનું ચિત્ર હોય તો આપણે ઓળખી શકીએ કે આ માનવનું ચિત્ર છે, પહાડનું ચિત્ર છે, કોઈ પ્રાકૃતિક દ્રશ્ય હોય, કોઈ પણ ઘટના વિશેનું સંકેત જોવા મળે. આપણે રસ્તો પણ ક્રોસ કરતા હોય તો આપણે ઝીબ્રા ક્રોસિંગ જોવા મળશે, આપણે ત્યાંથી જ ક્રોસ કરશું. આ ચિત્ર છે, ચિત્રાત્મક પદ્ધતિ આગળના પ્રકરણમાં ભણી ગયા, તો એની વધુ થોડીક માહિતી આ પ્રકરણમાં પણ આપવામાં આવેલી છે, પરંતુ ફરક આલેખ દ્વારા એનું આલેખન કરવામાં આવેલું છે. આલેખ એ ઘણું મહત્વનું ચિત્રાત્મક સ્વરૂપ છે. તેમાં જુદી જુદી ભૌમિતિક આકૃતિઓ અથવા સંજ્ઞાઓનો ઉપયોગ કરવામાં આવે છે. આ સંજ્ઞાઓ એક અથવા વધુ પરિણામો સૂચવે છે અને તે મુજબ તેમને વર્ગીકૃત કરી શકાય છે. આલેખ એ ઘણું મહત્વનું એક ચિત્રાત્મક સ્વરૂપ આપ્યું. ભૌમિતિક આકૃતિઓ, ગણિતની અંદર આપણે ભૌમિતિક આકૃતિ અને એની સંજ્ઞા કઈ રીતે ઉપયોગ કરવો અને એ સંજ્ઞાઓ એક કરતાં વધુ પરિણામ સૂચવતી હોય એ જૈન. આલેખનું સામાન્ય વર્ગીકરણ પણ આ પ્રકરણ 11માં આપવામાં આવ્યું છે, જેમાં રેખા, સ્તંભ, વર્તુળ, ચોરસ, ઘનગોળો, ઘનચોરસ અને અન્ય ચિત્રાત્મક પદ્ધતિઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ લેખના આ બધા ચિત્રાત્મક સ્વરૂપનો દ્રષ્ટાંત ખ્યાલ આ પ્રમાણે છે. આગળના પ્રકરણમાં આપણે રેખા, એક લીટી હોય તો એને આપણે રેખા કહીશું. એક સાથે 4-5 લીટી વચ્ચે ડેશ હોય તો એને સ્તંભ, ગોળ હોય તો વર્તુળ, ચોરસ ચારે દિશા સરખી હોય તો એને ચોરસ ગણશું, ઘન ગોળો ગોળ, ઘન ચોરસ અને અન્ય ચિત્રાત્મક પદ્ધતિનો ઉલ્લેખ પણ જોવા મળે છે.
માત્ર આંકડા વાંચવાથી આંકડાકીય માહિતીનો સર્વગ્રાહી ખ્યાલ આવવો મુશ્કેલ છે. આથી આંકડાને સારણીમાં ફેરવવામાં આવે છે. સારણીમાં ગોઠવાયેલા આંકડા માત્ર આંકડા કરતાં થોડી વધુ સ્પષ્ટતા કરી શકે છે. જો કોઈ પણ માત્ર આંકડા વાંચવાથી 1977માં આ ઘટના બની તો આંકડા લાંબા સમય સુધી યાદ રાખવા મુશ્કેલ બને છે. પરંતુ આ આંકડાને સારણીકરણ કરી દેવામાં આવે. આપણે એક વિદ્યાર્થીનું આગળના પ્રકરણમાં સારણીકરણનું ઉદાહરણ જોયું હતું કે છોકરા છોકરીઓનું એડમિશન અને હોસ્ટેલમાં રહેનારા, એમાં ગુજરાતની અંદર રહેનારા અથવા તો ગુજરાતના વિદ્યાર્થીઓની ચર્ચાઓ કરવામાં આવેલી હતી. જ્યારે આ આંકડાનું જોઈ શકાય તેવા ચિત્રાત્મક સ્વરૂપમાં આલેખન કરવામાં આવે ત્યારે તે માહિતીનો ઘણો સચોટ ખ્યાલ આવી જાય છે. આંકડામાં દર્શાવેલી માહિતી પ્રમાણે તેને અનુરૂપ સંજ્ઞા નક્કી કરવામાં આવે છે. જે કોઈ આંકડાકીય દર્શાવેલી માહિતી હોય એને અનુરૂપ એટલે કે એનો ખ્યાલ સચોટ મળી જાય છે અને આ માહિતી પ્રમાણે તેને અનુરૂપ સંજ્ઞાઓ પણ નક્કી કરવામાં આવેલી છે. કોઈ એક માહિતી માટે જે સંજ્ઞા વધુ સચોટ લાગે તે સંજ્ઞા અન્ય પ્રકારના આંકડા માટે લાગુ પાડી શકાય નહીં. કોઈ પણ માહિતી કે સંજ્ઞા સચોટ આંકડાને લાગુ પાડી શકાતી પણ ન હોય. આબોહવાના તત્વની જાણકારી આપવા માટે રેખા અથવા સ્તંભ વધુ સુયોગ્ય લાગે. ખેતી, ખનિજ કે ઔદ્યોગિક ઉત્પાદનના આંકડા માટે ટપકું, રંગ તથા ચિહ્નો વધુ અસરકારક બની શકે. આ ચિહ્નોના ઉપયોગ થયો હોય તેવી આંકડાકીય માહિતીનું આલેખાત્મક સ્વરૂપ આ પ્રમાણે છે. કોઈ પણ ખેતી હોય, ખનિજ હોય કે ઉદ્યોગ હોય, એના ઉત્પાદનના આંકડા પ્રમાણે એનું ટપકું દોરવું, એનો કલર પૂરવો, એના ચિહ્નો બનાવવા તો એ વધુ અસરકારક નીવડે છે અને આનાથી આ આંકડાકીય માહિતીનું આલેખન સ્વરૂપ થઈ શકે છે. રેખા આલેખ. આલેખ દોરવાની આ મૂળભૂત પદ્ધતિ છે. તેમાં કોઈ એક વિગત દર્શાવવામાં આવે છે. તાપમાન, જનસંખ્યા, જન્મ, મૃત્યુદર વગેરે અનેક વિગતોની પ્રાથમિક માહિતીનો આલેખ તૈયાર કરી શકાય, જેમાં માત્ર રેખાનો ઉપયોગ થયો હોય. આ રેખા સીધી રેખા એટલે કે 180 અંશના દર્શાવતી હોય અથવા તો વળાંકોવાળી સળંગ પણ હોઈ શકે. જો રેખા વળાંકવાળી હોય તો તેવા આલેખને આવૃત્તિ વક્ર કહે છે.
આકૃતિ 12.1માં આવૃત્તિ વક્રનું ઉદાહરણ છે, જેમાં અમદાવાદ શહેરના 15 દિવસના અધિકતમ અને ન્યૂનતમ તાપમાનની વિગતો દર્શાવી છે. એક કરતાં વધુ આવૃત્તિ વક્ર એક સાથે દર્શાવ્યા હોય તો તેવા આલેખને બહુ આવૃત્તિ વક્ર કહે છે. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ આંકડા કે માહિતી આપતા હોય, તેની જનસંખ્યા હોય, કોઈનું તાપમાન હોય કે એનો મૃત્યુદર હોય, આવી પ્રાથમિક માહિતીઓ આલેખ દ્વારા તૈયાર કરી શકાય છે. 180ના દર્શાવતું હોય અથવા તો વળાંકોવાળી પણ આવૃત્તિ હોય છે. જો જે રેખા વળાંકોવાળી હોય એવા આલેખને આવૃત્તિ વક્ર કહે છે. અને આકૃતિ 12.1માં આપણે ઉદાહરણ પણ સામે આપેલું છે અને એને પણ આપણે સમજીએ કે કોને આવૃત્તિ કહી શકાય અને કોને બહુ આવૃત્તિ કહી શકાય. આપણે સામે એક ઉદાહરણ આપવામાં આવેલું છે. વિદ્યાર્થી મિત્રો, તમને એમાં પણ ખ્યાલ આવી જશે કે કોને આવૃત્તિ વિતરણ તરીકે ઓળખવામાં આવે છે. બે સ્કેલ આપ્યા છે કે જે તાપમાન સેલ્સિયસમાં અધિકતમ અને ઓછું. તમારે સામે એક ન્યૂનતમ અને એક અધિકતમ બે બાબત અહીંયા સામે લખાવેલી આવેલી છે પોઈન્ટરમાં. તમે એ પણ જોયું હશે કે લીટી છે એક સીધી નથી, એટલે કે રેખા સીધી નથી, ઊંચા નીચી જોવા મળે. જ્યાં ઊંચો ભાગ છે એ વધુ છે તાપમાન એ દિવસનું, એટલે અહીંયા 9 આપ્યા છે અને અહીંયા 45 એટલે કે 46 47નું માપ આપ્યું છે. આડું ઊભું જોવાનું થશે, કારણ કે તારીખ વાઇઝ છે. આ નીચે લખેલી બધી તારીખ છે. આ 5, 6, 7 એ બધી તારીખ છે અને આ તાપમાન છે 5 ડિગ્રી સેલ્સિયસ, 10 ડિગ્રી સેલ્સિયસ. માનો કે 10 તારીખે કેટલું તાપમાન હતું, તો કે 42ની આસપાસ. આના દ્વારા આપણે ઓળખી શકીએ. ત્યાર પછી સ્તંભાલેખ. આંકડાકીય માહિતી દર્શાવવા માટે આ કદાચ સૌથી વધુ વપરાતી પદ્ધતિ છે. તેમાં એક કરતાં વધુ વિગતો એકસાથે અને એક જ ફલક પર સરળ રીતે દર્શાવી શકાય છે. આંકડાકીય માહિતીનું અર્થઘટન કરવા માટે આ પદ્ધતિ ઘણી ઉપયોગી બને છે. આકૃતિ 12.2માં આપેલી છે. સ્તંભ આલેખ. વિદ્યાર્થી મિત્રો, તમારી જે સામે છે એને આપણે સ્તંભ કહીશું, કારણ કે એને સ્તંભ કહેવામાં આવે અને રેખા નહીં કહેશું, કારણ કે આ બધા સ્તંભ છે. રેડ કલરના જે સામે દેખાય છે તે. એમાં એક ઉદાહરણ પણ છે કે નીચે જુદા જુદા રાજ્યના નામ લખ્યા છે: ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, બિહાર, પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, તામિલનાડુ, રાજસ્થાન, કર્ણાટક અને ગુજરાત. હવે આ રાજ્ય છે અને આ બાજુ એનું વસ્તીનું પ્રમાણ છે. વસ્તીનું પ્રમાણ 0, 5, 10, 15 અને 20. અને અહીંયા જે પેલો આલેખ છે એમાં 19.9 લેખા છે. ઉત્તર પ્રદેશની વસ્તી શેમાં આપેલી છે? આ રાજ્યો અને એની વસ્તીના આંકડા છે.
અહીં કુલ વસ્તી પ્રમાણે આવતા ભારતના પ્રથમ 10 રાજ્યના આંકડાઓનો સ્તંભ આલેખ દ્વારા દર્શાવવામાં આવ્યા છે. સ્તંભોની ગોઠવણી ઉપરથી જ આંકડાનું અર્થઘટન થઈ શકે. બરાબર? છેલ્લા આપણા ભારતના વસ્તીવાળા 10 રાજ્યો જે છે તેના આંકડા છે. ગુજરાત 6 છે. બરાબર? આપણા વિશ્વની વસ્તી કેટલી છે? આપણે 7 અબજની આસપાસ. બરાબર? આપણી વસ્તી કેટલી? એ રીતે અહીંયા ગુજરાતની 6.0 આપેલી, એટલે 6 પૂરી. એટલે ગુજરાતની કુલ વસ્તી 6 કરોડનો આંકડો બતાવ્યો છે. એથી વધારે કર્ણાટક, એથી વધારે રાજસ્થાન, એમ ક્રમશઃ પ્રથમ ક્રમે ઉત્તર પ્રદેશની વસ્તી આપણા તમામ રાજ્યમાં અગ્રેસર છે. ઉદાહરણ તરીકે એમ કહી શકાય કે મોટાભાગના રાજ્યોની કુલ વસ્તીના 5 કરોડથી 7 કરોડ વચ્ચે છે. ત્યાર પછી થોડી વધી વસ્તીવાળા 4 રાજ્ય છે. જ્યારે ઉત્તર પ્રદેશમાં સૌથી વધુ વસ્તી સાથે પ્રથમ ક્રમે, ગુજરાતના સ્થાનના 10મા ક્રમે. માત્ર આંકડા વાંચવાથી આવી તુલનાત્મક માહિતી મેળવી શકાતી નથી. વિદ્યાર્થી મિત્રો, જે 10 રાજ્ય છે એ સૌથી વધુ વસ્તીવાળા છે. બાકીના બધાય 5થી 7 કરોડની વચ્ચે આવનારા છે. અને જે સામેનો ગ્રાફ આપ્યો, એટલે કે આલેખ દ્વારા આપણે સમજી શકાય કે ગુજરાતની 6 કરોડ અને સૌથી વધુ 19.9 કરોડની ઉત્તર પ્રદેશની વસ્તી છે. ગુજરાતનું સ્થાન ભારતમાં 10મા ક્રમે વસ્તી ક્રમાંક આપવામાં આવેલો છે. જ્યારે એકથી વધુ વિગતો એકસાથે દર્શાવતા હોય ત્યાં સંયુક્ત સ્તંભ વધુ સચોટ માહિતી આપી શકે. અહીં આપેલા વધુ એક સ્તંભ આલેખ આ વાત સ્પષ્ટ બને છે. હવે એક કરતાં વધુ માહિતી એકને એક વર્ષમાં અને વર્ષ સાથે દેશમાં બતાવવાની થતી હોય તો એક કરતાં વધુ આલેખો સાથેની સંયુક્ત આલેખ જે બને છે સચોટ માહિતી આપી શકે. એક ઉદાહરણ દ્વારા આપણે એને પહેલાં વાંચીએ, પછી આપણે એનું આલેખ જોઈ લેશું. વિશ્વમાં ઓલિમ્પિક સ્પર્ધાના ચંદ્રક વિજેતા બનેલા દેશોની માહિતી અહીં આપવામાં આવેલી છે. તેમાં પ્રથમ 6 ક્રમે આવેલા અને પ્રત્યેક દેશે મેળવેલા સુવર્ણ, રજત અને કાંસ્ય ચંદ્રકની સંખ્યા 3 સ્તંભ દ્વારા આલેખવામાં આવી છે. જ્યારે એકથી વધુ સ્તંભ એકસાથે દર્શાવતા હોય ત્યારે આ સ્તંભ એકબીજા જુદા દેખાય તે જરૂરી છે. આથી પ્રત્યેક ચંદ્રક માટે સ્વતંત્ર ભાત નક્કી કરવી પડે છે. જો આલેખ રંગીન હોય તો જુદા જુદા રંગોની મદદથી ત્રણેય ચંદ્રકોની માહિતી સ્વયં સ્પષ્ટ બની જશે.
પણ જો આલેખ શ્વેતશ્યામ હોય તો એક જ રંગ સંભવિત શ્યામ રંગની જુદી જુદી ભાત ડિઝાઇન નક્કી કરવી પડે છે. આ રીતે તૈયાર કરેલા સ્તંભ આલેખમાં પ્રત્યેક દેશ જીતેલા ચંદ્રકોની માહિતી તો મળે જ છે, પણ તેની સાથે અન્ય દેશોએ જીતેલા ચંદ્રકો સાથે તેની સરખામણી પણ થઈ શકે છે. ચંદ્રકોની જેમ અન્ય ઘણી વિગતો દર્શાવવા માટે આવા સ્તંભોનો ઉપયોગ કરવામાં આવે છે. આમ માત્ર આંકડા કરતાં સ્તંભો દ્વારા દર્શાવેલી માહિતી વધુ સચોટ પુરવાર થાય. વિદ્યાર્થી મિત્રો, આપણી સામે એક આલેખનું ઉદાહરણ છે. એમાં અમેરિકા, યુકે, ચીન, રશિયા, જર્મની અને જાપાન છ દેશોના ઉદાહરણ આપ્યું. એક ઓલિમ્પિકનું ઉદાહરણ લીધું, માત્ર શ્યામ નહીં પરંતુ કલર બેઝથી બતાવવામાં આવેલો આલેખ. યુએસની અંદર ત્રણ કલર બતાવ્યા છે, તેમાં 43 શું બતાવે છે? તો કે એ ત્યાંના સુવર્ણ ચંદ્રક જે છે એ મેળવેલા છે. ત્યાર પછી 37 રજત છે, ત્યાર પછી 38 કાંસ્ય છે. એમ છ છ દેશના છ વિભાગ આપેલા જ છે અને ત્રણેયના કલર અલગ છે. જે પિંક પીળો કલર છે સુવર્ણ, વાદળી છે રજત અને નીચેનો કલર છે એ કાંસ્ય. માટે એને વધુ આપણે સ્પષ્ટ અને સમજણ સાથે સમજી શકાય છે.